ભાવનગરના નવાપરા વિસ્તારમાંથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ તેમજ એસ્ટેટ વિભાગ દ્વારા નવાપરા વિસ્તારમાંથી દુકાનોની બહાર આડેધડ પાર્ક કરેલા અડચણરૂપ ટુ વ્હીલર વાહનો સહિતના દબાણો દૂર કરી માલ સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આ દબાણ હટાવવા કામગીરી દરમિયાન સ્થાનિક લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.